ઝઘડિયા, રાજપારડી તેમજ ઉમલ્લામાં અમદાવાદથી આવેલા રેપિડ એક્શન ફોર્સના જવાનો દ્વારા ત્રણેય નગરોની ભૌગોલિક તેમજ સ્થાનિક પરિસ્થિતિનો તાગ મેળવવાના આશયથી તેમજ સ્થાનિક નગરોના વિસ્તારોની માહિતી મળે તેવા હેતુથી ફ્લેગ માર્ચ યોજવામાં આવી. આરએએફ દ્વારા ભરૂચ જિલ્લાના વિવિધ ગ્રામીણ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી રહી છે. આરએએફના જવાનો દ્વારા ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં સમાવિષ્ટ વિસ્તારોમાં તાગ મેળવવા રહ્યો છે. ફ્લેગ માર્ચમાં રાજપારડીના પીએસઆઈ સહિતના સ્થાનિક પોલીસ જવાનો પણ જોડાયા હતા અને ઉમલ્લા, ઝઘડિયા સહિતના સ્થાનિક પોલીસ જવાનો આને પણ જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આરએએફ દ્વારા વર્ષ દરમિયાન વિવિધ જિલ્લાઓમાં ફ્લેગ માર્ચ યોજીને સ્થાનિક તેમજ ભૌગોલિક પરિસ્થિતિનો તાગ મેળવવાનો હોય છે. ફ્લેગ માર્ચ યોજવાનો મુખ્ય ઉદ્દેશ હોય છે કે લોકોમાં સુરક્ષાની ભાવના મજબૂત થાય, એ હેતુસર ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યા છે. ત્રણેય નગરોમાં આરએએફના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું.